નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જે આપણે બીજી વાડીએ જે લસણનું વાવેતર કરેલું છે, બરોબર, એમાં હજી કોઈ ફૂગનાશક કે જંતુનાશક દવા હજી આપણે છાંટી નથી. હજી આપણે જે આ પેન્ડિમિથાઇલ કહી, બરોબર, આપણે તેનો છંટકાવ કરવા આપણે પહોંચી ગયા છીએ. કે આપણે પ્રમાણની વાત કરી તો પ્રતિ પંપ 60 ml, બરોબર, નાખીને આપણે છંટકાવ કરી છે. તો ચાલો તમને ખેતરમાં લઈને તેના શું ફાયદા છે અને શું કારણસર આપણે જે છંટકાવ કરી છે તે ચાલો આપણે ખેતરમાં તમને બતાવું. જેમ કે મિત્રો જણાવ્યું એ પ્રમાણે આપણે જે આપ જોઈ શકો છો, બરોબર, કે રિયલમાં કે તમને એવું નથી કે આપણે ફાંગા મારી છે. આમ જો આપણે ભાઈ દવા પણ છાંટે છે અને જે તમને આપણે વાડીએ બતાવ્યું કે પેન્ડિમિથાઇલ આપણે કે જે તમારી ભાષામાં કોઈ બાસાલીન કે સ્ટોમ્પ કે ઓનલી ફોર નકરો એનો જ છંટકાવ હાલે છે, બરોબર. કે બીજી ખાસ બાબત કે મિત્રો કે જો તમને ખડ હોય વધારે ગોલ પાંદવાળું કે બરોબર, તો તમે ગોલનો પણ ઉપયોગ કરી શકો છો. પણ આપણે આ નીચે પણ જોઈ શકો છો કે આપણે ખડ હાવ 0% છે. અને જે પેન્ડિમિથાઇલ છાંટવાનું એક જ કારણ મિત્રો કે આપણે હવે આગળ આવનારા સમયમાં આપણે નિંદામણથી ફાયદો રહીએ, બરોબર, કે આપણે એમાં જે અત્યારે આપણે આ છાંટી દઈએ, એકવાર તો જો કે છાંટેલી જ હતી, બરોબર, કે જ્યારે આપણે આ વાવીને બે પિયત કરીને પછી આપણે જે આ સ્ટોમ્પ અને ગોલ, બરોબર, બંનેનો છંટકાવ કરેલો હતો કે જેથી કરીને આમાં ખડ અત્યારે હાવ 0% જ ખડ છે, બરોબર. અને અત્યારે છાંટવાનું એક જ મુખ્ય કારણ છે કે જે આવનારા સમયમાં જે આપણે નિંદામણ થાય એથી 100% આપને રાહત થાય કે જે આપણે નિંદામણનો ખર્ચ ઓછો થાય. કે ડુંગળી લસણમાં બધાના એવું કેવું છે કે આપણે નિંદામણનો ખર્ચો વધી જાય, બરોબર, કે ખડ વધારે થાય. પણ આપણે જે કાયદેસર નિયમ પ્રમાણે કે ટાઈમથી ટાઈમ આપણે જે કામકાજ કરીએ તો આપણે એક તો અત્યારે મજૂરની પણ એટલી શોર્ટેજ છે કે જેથી કરીને આપણે બધી રીતે ફાયદો થાય અને લસણને પણ કાંઈ એક દોરાવા નુકસાન ન થાય. પેન્ડિમિથાઇલ છાંટવાનું જે તમને ડુંગળીમાં પણ આપણે છાંટેલી હતી, બરોબર, તેનો વિડીયો પણ આપણે ચેનલ ઉપર મેલેલો જ છે. અને હજી મિત્રો કે જે અહીંયા ડુંગળીમાં જે આપણે પ્રોસેસ કરેલી હતી કે જે ખાતરની અને દવાની જે તમને વાત કરી, બરોબર, કે ચાલો તે પણ તમને હું બતાવું કે ડુંગળીમાં આપને કેવું રિઝલ્ટ મળ્યું છે. કે ઉપરથી એમાં આપણે એ ડુંગળીમાં આપણે હતા ત્યારે હાવ પીળી ડુંગળી પડી ગઈ હતી, કે તે પછી આપણે ખાતર નાખ્યું, દવા છાંટી, બરોબર, જે પ્રોસેસ કરેલી છે એ બધા વિડીયો તમને મારી ચેનલમાં છે જ, બરોબર, કે જેથી કરીને જો કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો જોઈ લેજો, બરોબર. અને આવી જ મિત્રો અવનવી માહિતી માટે ચેનલમાં જોડાવા ખાસ નમ્ર વિનંતી કે ચાલો તમને ડુંગળીમાં પણ તમને બતાવું કે જેમ કે મિત્રો આગળ આપણે વિડીયોમાં બધું જણાવેલું જ છે કે ડુંગળીમાં આપણે કઈ દવા છાંટેલી હતી, કયું કયું ખાતર નાખેલું હતું, બરોબર. ડુંગળીના પણ તમે રિવ્યુ ખાસ જોઈ શકો છો કે આપણે આ જોવો કે કેટલી પીળી હતી ડુંગળી, કે જે આપણે બીજી વાડીએ જ આપણે જે તમને વાત કરી હતી કે જ્યાં આપણે હાંખે જમીન રાખી છે કે ભાડાની જમીન છે, બરોબર. આ ન્યાની જ ડુંગળી છે કે એમાં જે આપણે ખાતર નાખેલું હતું, દવા છાંટેલી હતી, આ તે જ ડુંગળી છે, બરોબર. આપ જોઈ શકો છો લાઈવ પ્રૂફ, બરોબર, કે આમાં કોઈ મારે વિડીયો બનાવીને તમને ખોટી જાણકારી દેવી છે કે ખોટું બોલવું છે, બરોબર, એવો કોઈ એટલે કોઈ આપણો ભાવાર્થ જ નથી. કે વિડીયો બનાવવાનું એક જ મિત્રો ખાસ કારણ છે કે આવી અવનવી માહિતી કે જે ખેડૂત ભાઈઓને ન ખબર હોય તો એના સુધી પોગે, બરોબર. કે આ મારા વિડીયો જોઈને તમે પછી હું એમ નથી કહેતો 100% કે હું જે બોલું છું એ જ તમે કરો, કે તમારા મંતવ્ય પ્રમાણે એગ્રોવાળાને પૂછો કે બધાને પૂછીને જ આપણે જે કામકાજ કરવાનું છે. અને હજી પણ મિત્રો આગળ ડુંગળીમાં હજી આપણે આમાં ઘણી પ્રોસેસ બાકી છે કરવાની, કે તમને આગળ પણ વિડીયોમાં જણાવેલું છે કે વાવણીથી લઈને કાપણી સુધીના વિડીયો તમને મારી ચેનલમાં જોવા મળશે કે આપણે કેટલું ઉત્પાદન લીધું, કે બરોબર, કે આપણે કેટલા કેટલા દવાના રાઉન્ડ મારેલા છે, આમાં બધી હું પ્રોસેસ કરેલી છે, બરોબર. કે હજી પણ આગળ આપણે હું પ્રોસેસ કરવાની છે, કે આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલમાં જોડાવા ખાસ નમ્ર વિનંતી. ને જો વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.